ભરૂચના અંકલેશ્વરમાં ફાયરિંગ થતા એક યુવકની હત્યા કરવામાં આવી હતી. અંકલેશ્વરના સારંગપુર ગામની પદ્માવતી સોસાયટીમાં મોડી રાત્રિ દરમિયાન ફાયરિંગની ઘટનામાં સમીમ ખાન પઠાણની હત્યા કરવામાં આવી છે. બે અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કરીને ફરાર થઈ ગયા છે. ગેરેજમાં કામ કરતા સમીમ ખાન પઠાણના માથામાં ગોળીઓ ધરબી દેતા તેનું ઘટના સ્થળે મોત થયું હતું. મોડી રાત્રે ગેરેજ બંધ કરી સમીમ ખાન પઠાણ પોતાના ઘર પાસે બાઇક પાર્ક કરી ઘરમાં જાય તે પહેલા જ અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કરીને ફરાર થઈ ગયા હતા. જે વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની છે તેના આજુબાજુના સીસીટીવી ફૂટેજ તપાસી એફએસએલ ડોગ સ્ક્વોડની પણ મદદ લઈ ફાયરિંગ કરનાર હત્યારાઓને ઝડપી પાડવા પોલીસે કવાયત શરૂ કરી દીધી છે. આ ફાયરિંગની ઘટનાને લઈ જિલ્લાનું પોલીસ તંત્ર એલર્ટ થઈ ગયું હતું. હાલ તો પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી છે.
वहाँ ये हुआ कि बाहर से एक लड़का आया और बताया कि शमीम भाई को कुछ हो गया। वहाँ जाके देखा मैं मेरी फैमिली के साथ में, तो वहाँ शमीम भाई खून से लथपथ पड़ा हुआ था। तो वहाँ से उसको हॉस्पिटल भेजा रिक्शा में डाल के, या हॉस्पिटल में पता चला कि उसको गोली लग गई है, तो यहाँ आके उसकी डेथ हो गई। पुलिस अपनी इंक्वायरी कर रही है।
ગઈકાલ રાત્રિના 9:15થી 9:30 વાગ્યાના અરસા દરમિયાન પદ્માવત સોસાયટી સારંગપુર વિસ્તારમાં કોઈ અજાણી વ્યક્તિ દ્વારા સમીમ ખાન નામની વ્યક્તિની હત્યા નિપજાવવામાં આવેલ છે. હત્યામાં વપરાયેલ વેપન તેમજ હત્યાનો ઈરાદો તથા કારણ વગેરે બાબતની ઊંડાણપૂર્વક તપાસ ચાલુમાં છે. પોલીસની વિવિધ ટીમો બનાવી આરોપીઓને ઝડપી પાડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.